તો સુરત ખાતે દુષ્કર્મ આચરનાર વિધર્મીની ધરપકડ કરવામાં આવી છે. જણાવવા માંગીશ કે ભટારમાં યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. વિધર્મી ફોટોગ્રાફરની પોલીસે કરી ધરપકડ. ઇન્સ્ટાગ્રામથી આવ્યો હતો યુવતીના સંપર્કમાં. ઇન્સ્ટાગ્રામ થકી યુવતી સાથે કરી હતી મિત્રતા. યુવતીને પોતાના પ્રેમ જાળમાં ફસાવી આચર્યું દુષ્કર્મ. લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરતો હોવાની ફરિયાદ કરવામાં આવી છે. દુષ્કર્મ આચરનાર શહજાદની પોલીસે ધરપકડ કરી છે. આ મામલે લગ્નનું કહેતા આરોપીએ યુવતીને તરછોડી હતી અને 6 માસથી યુવતી સાથે બોલવાનું પણ બંધ કર્યું હતું. ત્યારે સમગ્ર મામલે ખટોદરા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધી વિધર્મીની ધરપકડ કરીને તેની વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે.